ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અસીમ સર, મારો ક્વેશ્ચન એ છે કે આ જે પાંચ સ્ટોક છે એમાં તમારા મતે કોઈ સ્ટોક કે જે એક પોર્ટફોલિયોમાં આ ઘટાડે એક વેલ્યુ બાઇંગ ઓપોર્ચ્યુનિટી તરીકે આપણે એડ કરવો હોય તો તમારા મતે સર કોઈ સ્ટોક?
જી, આપણે જે શરૂઆતમાં ચર્ચા કરી કે જે ટેકનોલોજી સેક્ટર છે ઘણું બોટમ આઉટ થયેલું છે. નો ડાઉટ કેન્સ ટેકનોલોજીએ નેગેટિવ રિટર્ન આપ્યું છે, પરંતુ કેન્સ ટેકનોલોજી અને ખાસ જે અત્યારે વોલેટિલિટી દેખાઈ રહી છે એમાં ચિપ્સ મેન્યુફેક્ચરર હોય કે સોફ્ટવેરની કંપની હોય, બધામાં થોડું વોલેટિલિટી દેખાય છે. પણ જે આપણે લિસ્ટ કીધું કે જેમાં નેગેટિવ પરફોર્મ કર્યું છે, મને નંબર વન કેન્સ ટેકનોલોજી બહુ સારો લાગી રહ્યો છે. One should definitely invest at this level. અને બીજું છે બજાજ ફાઇનાન્સ. ઓફકોર્સ ફાઇનાન્સમાં બજાજ ફાઇનાન્સનું અંડર પરફોર્મન્સ રહેલું છે. આપણે પાસ્ટમાં પણ જ્યારે ચર્ચા કરી ત્યારે એક જ વસ્તુ હતી કે કંપનીના જે વેલ્યુએશન્સ છે મોંઘા છે. હવે જ્યારે પિયર્સ સાથે કમ્પેરિઝન કરતા હોઈએ તો મોંઘા, I mean costly ચોક્કસ વેલ્યુએશન હતા, પણ એ સ્ટોકે સારું એવું કરેક્શન આપણને આપી ચૂક્યા છે. બીજું જે capital ના બેઝ capital નો બેઝ છે એના પ્રમાણમાં તમે એયુએમ જશો તો બજાજ ફાઇનાન્સનો ઘણો સારો દેખાઈ રહ્યો છે. અને હવે આવનારો સમય મને એમ લાગે છે કે બજાજ ફાઇનાન્સ સારું પરફોર્મ કરશે. જે વેલ્યુએશન્સની કન્સર્ન હતી ઘણી બધી ડિસ્કાઉન્ટ થઈ ચૂકી છે અને ક્રેડિટ ડિમાન્ડ પણ ઘણી સારી દેખાઈ રહી છે. એટલે not only Bajaj finance પણ જે એનબીએફસીમાં સારી કંપનીઓ છે એના માટે પણ મારો વ્યૂ પોઝિટિવ છે. તો આજે આપે લિસ્ટ આપ્યું, મારી આ બે કંપનીઓ મને ઇન્વેસ્ટમેન્ટ માટે સારી દેખાઈ રહી છે.